અત્યારે વાત કરેલી છે બધાએ પણ મદદ કોઈ નથી આવેલું જે છે મોરલ સપોર્ટ કરે કા સલાહ આપે કે આમાં આ રીતે કરો તે રીતે કરો પણ મદદ કોઈ નથી કરે અત્યારે જે માર મારવા આવ્યો છે સીસીટીવી સતત એટલે એ સિવાય બી ઘણી વાર અમે કઈ બારે હોય કે ક્યાંય ભી હોય તો ત્યાં ભી એને મને માર મારેલો છે ખરાબ રીતે વર્તન અને બહુ ગાળાગાળી તો બહુ ખરાબ રીતે કરેલી છે બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે અને મેટરમાં કંઈ હોતું નથી નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આ રીતે એ માર મારતો અને ગાળાગાળી કરતો એનું મૌલિકનું બેકગ્રાઉન્ડ શું છે ત્યાં જે છે એમના શું બિઝનેસ છે શું કરતા છે બેકગ્રાઉન્ડ એ રહે છે આકાશવાણી ચોક પાસે એનું એડ્રેસ તો મને ખબર નથી આકાશવાણી ચોક પાસે રહે છે અને ધોરાજીનો છે વ્યક્તિ અને એને ફેમિલી સાથે રહે છે આ વિડીયો છે આ રીતે આ હદ સુધી એ મને મારે છે એ વિડીયો છે એના ફેમિલી એ ભી જોયેલા છે એના મમ્મી પપ્પા એમની ઘરવાળી પણ એ કોઈએ એ એક્શન લીધેલા નથી એના જે બિઝનેસ તમે કરો ના કે ઘટનાઓ બની એના કારણે તમારું ફેમિલી કે બિઝનેસ નું જે હા મારું ફેમિલી બહુ ઘણી રીતે અને ખાસ કરીને છોકરી ઉપર બહુ માનસિક ઘણી અસર થઈ હતી ઘણા દિવસ સુધી ડરી ગઈ હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી અમારા ફેમિલીમાં તમને જો મારા ફેમિલીનો મને પૂરો પૂરો સપોર્ટ છે આ બધી વસ્તુ મારી ફેમિલી મારી ફેમિલી છે અત્યારે મારી સાથે ઇન્ટર્નશીપ ડીટ થઈ છે અને અમારી ઓળખાણ એક જોબ થ્રુ થયેલી હતી અને એક ઇન્ટરવ્યુ મારફતે અમે લોકો મળેલા હતા અને પછી મે બે હજાર એકવીસમાં અમારી પાર્ટનરશિપ થયેલી હતી એટલે પાર્ટનરશિપ ડીટ થઈ છે ઘટના એવી હતી કે ઘટના આવી હતી કે મેં પાર્ટનરશિપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણી વાર ખોટી જગ્યાએથી મિસયુઝ થયેલો હતો અને એનો હિસાબ માંગતા મારી વચ્ચે રકચક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આ વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે મને માર મારેલો છે ઓને માર મારેલો તો ને ક્યારે મારેલો

સલાહ કે કઈ વસ્તુ નો હિસાબ માંગો તો છે માથાપુ એજ હતી કે હિસાબ માંગતા જે હિસાબ મળતો હતો નહીં અને ઘણા બધા પૈસા નું ઘણા ટ્રાન્ઝેકશન થયેલા જાણ હતી બીજી ભી ઘણી અને પર્સનલ ભી ઘણી રીતે યુઝ કરેલા છે તો એ બધાનો હિસાબ માંગતા આ બધી વસ્તુ એટલે તમારી ભાગીદારી હતી ને આ છે લઈને બિઝનેસ આ પેકેજિંગ પ્રોડક્ટ્સનો બિઝનેસ હતો ત્રણ વર્ષ બે હજાર બાવીસ માં અમે સ્ટાર્ટ કરેલું હતું એને એવું કહેલું હતું કે એમની પોતાની મેન્યુફેક્ચરિંગ ફોર્મ છે એની પોતાની ઓફિસ છે એનું પોતાનું બધું છે એવી રીતે કરીને ઇન્વેસ્ટ કરાવેલા હતા મારી પાસેથી અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી એ પોતે ટ્રેડિંગ કરે છે એ બધી વસ્તુની જાણ પછી થાય અને બિઝનેસમાં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું એનું કંઈ ભી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં અને એ જે પૈસા મેં ઇન્વેસ્ટ કરેલા હતા જે ફોર્મમાં યુટિલાઇઝ થવા જોઈએ હતા એના બદલે એની બીજી ફોર્મમાં યુઝ થતા એ ફોર્મ કેટલા રૂપિયા કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટ કર્યું ને ક્યાં ક્યાંથી લોન લીધી કશું અત્યાર સુધી પચાસ થી સાઠ લાખ રૂપિયા હોમ લોન ક્રેડિટ કાર્ડ પર્સનલ લોન એ બધી થઈને ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે છે અને એના માટે માટે અવારનવાર અમારે સમાધાન સમાધાન વાત થયેલી કે કરી અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું પણ જેટલી લોન ચાલુ છે કરન્ટ એ બધી પૂરી કરી આપે અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો પણ બે ત્રણ મહિનાથી એને પેમેન્ટ ના આપેલા છતાં

અને આ વિડીયો વાયરલ થવાથી ઘણી એવી હું એક સામાજિક સંસ્થા સાથે જોડાયેલી છું તો એ સંસ્થા જે સામાજિક છે જે લોકોનું સેવા કરવાનું કામ કરે છે બરાબર તો એમાંથી બી કઈ વસ્તુનો સપોર્ટની હું આશા નથી રાખતી પણ એમાં ખોટી રીતે મને ટર્મિનેટ કરવામાં આવેલી છે તો વાક કોનો છે જાણ્યા વગર તો એ સંસ્થામાંથી બી ટર્મિનેટ તો આ વસ્તુ કેટલી હદે યોગ્ય છે કે આ ક્યાંનો ન્યાય છે કે એક છોકરી ઉપર અત્યાચાર થાય છે તો તમે એને જ સંસ્થામાંથી તો આ એક સંસ્થા તરીકે એની બહુ ખરાબ રીતે એને ડિસિઝન લીધો આ મૌલિક જવાબ કીધેલો હતો અને સંપર્કમાં અમે એક જોબ દરમિયાન આવેલા હતા ને એક ઇન્ટરવ્યુ દરમિયાન આવેલા હતા અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સ ને એવી રીતે થયું હતું અને એક સંસ્થામાં ભી અમે સાથે જોડાયેલા હતા એના થ્રુ અને પછી આગળ બિઝનેસ ને બધું આગળ અમે કરેલું છે શું માંગ છે હવે તમારી માંગ એ છે આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બરમાં હું એક વકીલ પાસે ગયેલી હતી આખા મારા કેસની મેં ચર્ચા કરી એ વકીલને એક રેફરન્સ થ્રુ જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે એના રેફરન્સથી હું એક વકીલ પાસે ગયેલી હતી પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફીની ડિમાન્ડ કરી અને પ્લસ પચાસ ટકા શેરિંગની જે કંઈક રિકવરી મારી થાય એમાંથી પચાસ ટકા શેરિંગની વકીલે માંગ કરેલી છે

ન્યાય બસ એ છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એથી એ ના મળે તો ભી કઈ વાંધો નહીં પણ જેટલી અત્યારે કરંટ મારી લોન એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે પ્લસ આ છે ને હાલત કરેલી છે મારી તો એના પાછળ એને કડક કાર્યવાહી કરવામાં આવે એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને એને છોડવામાં ના આવે જુમા આ તમારી સાથે મારામારી થઈ છે હા તો ફરિયાદનો મતલબ તો સમય કેમ લગાય ફરિયાદ કરવામાં કેમ કે સમાધાનની વાત ઘણીવાર થાતી કે હું કરી આપીશ એટલે એના પપ્પા એ ભી કહેતલો કે હું લાસ્ટ ટાઈમ અહીંયા મહિલા પોલીસ ચોકીએ હું ફરિયાદ કરવા આવેલી હતી તો ત્યારે એના પપ્પા એ કીધેલું હતું કે હું બધું આપી દઈશ પૈસા એના ભાઈએ કીધેલું હતું એવ રીતે અવારનવાર અમારે સમાધાન થઈ જાતું પણ પછી એના પપ્પા કે એના ભાઈ તરફથી કોઈ જાતનું રિસ્પોન્સ ના મળતો અમને હા એની વચ્ચે બહુ ખરાબ રીતે એને મને મારી નાખવાની કોશિશ કરેલી છે મારું ગળું દબાવી દીધું છે અને હું ઘણી વાર સુધી એમાં બેહોશ થઈ ગયેલી છું